નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. માત્ર સાત મહિનાની એક માસૂમ બાળકીએ ચોકલેટના કારણે પોતાનો જીવ ગુમાવ્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે છોકરી તેના ઘરમાં રમી રહી હતી અને તેને ચોકલેટનો ટુકડો ખાઈ લેતા અચાનક તેના ગળામાં ચોકલેટનો ટુકડો ફસાઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જ્યારે પરિવારે બાળકીની બગડતી હાલત જોઈ ત્યારે તેઓ તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. તપાસ બાદ ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. આ ઘટના બાદ માતા પિતા ઊંડા આઘાતમાં છે અને પરિવારમાં શોક છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે નાના બાળકોના ગળામાં વસ્તુ ફસાઈ જવાથી પહેલાં પણ ઘણા માસૂમ બાળકોના મોત થઈ ચૂક્યા છે. અગાઉ તાજેતરમાં Chhattisgarhના બિલાસપુરમાં સોળ મહિનાની એક માસૂમ બાળકીનું ગળામાં ચણા ફસાઈ જવાથી મૃત્યુ થયું હતું. પરિવાર સંઘર્ષ કરી પહેલાં ત્યારે રહેલા બાળકને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ત્યાં સુધીમાં તેનું મોત થઈ ગયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.